પથ્થરબાજો અને ગેરકાયદેસર દબાણ કરી અસામાજિક કૃત્યો કરનાર અસામાજિક તત્વોની હવે ખેર નહીં. કચ્છ સૌરાષ્ટ્રમાં દાદાનું એટલે કે સરકારી બુલડોઝર ટોપ ગિયરમાં છે. જામનગર, કચ્છ બાદ સરકારી બુલડોઝર ગઈકાલે રાત્રે જૂનાગઢમાં ફરી વળ્યું છે. મજેવડી વિસ્તારમાં મોડી રાત્રે બે મંદિર અને એક મસ્જિદ સહિત ત્રણ ધાર્મિક સ્થળો પર અડધી રાત્રે ડિમોલેશનનું કાર્ય શરૂ થયું. મજેવડી વિસ્તારમાં જ્યાં અસામાજિક તત્વોએ થોડા મહિના અગાઉ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો, ત્યાં ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવ્યો છે. ગૃહ વિભાગે મહેસૂલ વિભાગ અને મહાનગરપાલિકા સાથે મળી તમામ દસ્તાવેજોની ચકાસણી કરી. જે જે જગ્યાએ સરકારની જમીન પર અતિક્રમણ થયું છે તે જગ્યા હટાવવાની જૂનાગઢમાં પણ શરૂઆત કરી દેવામાં આવી છે. જૂનાગઢ જિલ્લાની તેમજ અન્ય જિલ્લામાંથી મોકલાયેલી સુરક્ષા દળોની બે ટીમોના લોખંડી બંદોબસ્ત વચ્ચે રાત્રે 2 થી 4 વાગ્યા સુધી ડિમોલેશન ચાલ્યું. ડિમોલેશન કરતા અગાઉ રાત્રે 12 વાગ્યાથી જ આ વિસ્તારને બ્લોક કરી દેવામાં આવ્યો હતો. કોઈ પણ વ્યક્તિ કાંકરી ચાળો કરી શાંતિ ડહોળવાનો કે સરકારી કાર્યવાહીમાં ખલેલ પહોંચાડવાનો પ્રયાસ ન કરે તે માટે ડિમોલેશન થયું અને વહેલી સવારે પૂર્ણ પણ થઈ ચૂક્યું છે. મજેવડી વિસ્તારમાં અગાઉ ગેરકાયદેસર દબાણો કરનાર અને ગેરકાયદે પ્રવૃત્તિ સાથે જોડાયેલા કેટલાક તત્વોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. છેલ્લા 1.5-2 વર્ષથી રાજ્યમાં લેન્ડ ગ્રેબર્સ પર સરકારી જબરદસ્ત કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને દરિયાઈ પટ્ટીને પેલે પાર દુશ્મન દેશ પાકિસ્તાન આવેલો છે અને તેમના ઇશારે કેટલીક ગેરકાયદે પ્રવૃત્તિ થતી હોવાના ઇનપુટ્સ પણ મળી રહ્યા છે. ત્યારે તમામ પ્રકારની ગેરકાયદે પ્રવૃત્તિને રોકવા આપણી જ ભૂમિ પર દબાણ કરનાર અસામાજિક તત્વો અને ભૂમાફિયાઓ વિરુદ્ધની ન્યાય માટેની આ સરકારની કાર્યવાહી છે, જેના કારણે લેન્ડ જેહાદીઓમાં ફફડાટ ફેલાયો છે. તો જૂનાગઢમાં વહેલી સવાર સુધી ચાલેલા ડિમોલેશન બાદ મજેવડી વિસ્તારમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે. જોકે પોલીસ અને સરકારના સ્પષ્ટ સંદેશથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. બીજી તરફ સરકારની આ કાર્યવાહીથી જૂનાગઢવાસીઓએ રાહતનો શ્વાસ લીધો છે અને સરકારની પ્રશંસા કરતા પણ નજરે પડ્યા છે. આપ ટેલિવિઝન સ્ક્રીન પર બંને દ્રશ્યો જોશો, જેમાં એક દ્રશ્ય જુલાઈ 2023નું છે અને બીજું દ્રશ્ય આજે સવારનું છે. જૂન 2023માં અસામાજિક તત્વોએ આ જ વિસ્તારમાં પોલીસ પ્રશાસન પર પથ્થરમારો કર્યો હતો, તો આજે એ જ વિસ્તારમાં ગેરકાયદે ઇમારતો પથ્થર નહીં હવે કાંકરા થઈ ચૂકી છે. દબાણ કરવા ધાર્મિક સ્થળોની આડ લેનાર તત્વોને હવે સરકારનો આ સ્પષ્ટ સંદેશ મળી ચૂક્યો છે એ નિશ્ચિત છે.
જુનાગઢનો મજેવડી દરવાજો વિસ્તાર છે. આ દ્રશ્યો તમે જોવો છો, જુનાગઢનો આ મજેવડી દરવાજાના વિસ્તાર છે. અતિ મહત્વનો વિસ્તાર આ માનવામાં આવે છે. અહીં જે સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે દબાણો હતા તેને મોડી રાતે દૂર કરી દેવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે જૂન મહિનામાં, ગત વર્ષે જૂન મહિનામાં પણ અહીં જે મધ્યમાં જે પોલીસ કાફલો તમે જોઈ રહ્યા છો ત્યાં જ સરકારી જમીન પર દબાણ હતો, તેને દૂર કરવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ ત્યારે ઘર્ષણની પ્રક્રિયા બની હતી. ત્યારબાદ આ મામલો અટકાયો હતો અને ગઈકાલે અંતે દાદાનું બુલડોઝર અહીં મોડી રાતે તંત્ર દ્વારા ફેરવી દેવામાં આવ્યું છે. મહત્વનું છે કે આ પહેલા સૌરાષ્ટ્રમાં જામનગર અને કચ્છમાં પણ આ પ્રમાણે જ દાદાનું બુલડોઝર ફરી વળ્યું હતું અને અહીં જે આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યાં જ સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે દબાણો કરવામાં આવ્યા હતા, તેના અંતે દૂર કરી દેવામાં આવ્યા છે. હાલ સામાન્ય સંજોગો અહીં બની ગયા છે. વાહનોની અવરજવર સામાન્ય જોવા મળી રહી છે. જો આ વિસ્તારની વાત કરીએ તો આ વિસ્તાર પણ અતિ મહત્વનો માનવામાં આવે છે. શહેરની મધ્યમાં આ વિસ્તાર છે. આ તરફ તમે અહીં જોઈ શકો છો, આ ભવનાથ તરફ જવાનો માર્ગ છે, અતિ મહત્વનો માર્ગ માનવામાં આવે છે. બીજી તરફ જો વાત કરીએ આ વિસ્તારની તો અહીંથી જ રાજકોટને જોડતો આ મહત્વનો માર્ગ છે. જ્યારે આ તરફ જુનાગઢ શહેરનો જોડતો માર્ગ છે, ત્યારે આ જ ચોકમાં સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે દબાણો ખડકી દેવામાં આવતા તેના અંતે દૂર કરવામાં આવ્યા છે. મનપાના જે બુક હોય છે તેમના દસ્તાવેજોની ચકાસણી કર્યા બાદ, યોગ્ય રીતે ચકાસણી કર્યા બાદ આ દબાણો દૂર કરી દેવામાં આવ્યા છે. હાલ પોલીસ બંદોબસ્ત છે, પરંતુ માહોલ સામાન્ય જોવા મળી રહ્યો છે. પ્રતિક પંડ્યા, જુનાગઢ, ABP Asmita. જુનાગઢના રેલવે સ્ટેશન અને મજેવડી દરવાજા વચ્ચેનો આ વિસ્તાર છે. અહીં મોડી રાતે મનપા દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આજે દ્રશ્યો જોઈ શકો છો, અહીં સરકારી જમીન પર દબાણ કરવામાં આવ્યા હતા, એ દબાણ દૂર કરવામાં આવ્યા છે. ધાર્મિક સ્થળ હતું જે સરકારી જમીન પર દબાણ કરવાના હોવાના કારણે અહીં દૂર કરવામાં આવ્યા છે. પોલીસના બંદોબસ્ત વચ્ચે આ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. આની આગળ જે મજેવડી દરવાજો છે ત્યાં પણ એક જે સરકારી જમીન પર દબાણ કરવામાં આવેલ તેની પણ દૂર કરવામાં આવ્યું હતું. અને આપ દ્રશ્યો જોઈ શકો છો, મોડી રાતે અહીં કાર્યવાહી હાથ ધરાઈ હતી, પરંતુ અત્યારે સ્થિતિ સામાન્ય હાલ અહીં જોવા મળી રહી છે. પ્રતિક પંડ્યા, જુનાગઢ, ABP Asmita.
તો આ તરફ કચ્છમાં પણ ચાલ્યું દાદાનું બુલડોઝર. શનિવારે 30થી વધુ દબાણો તોડી પાડવામાં આવ્યા. ખાવડા વિસ્તારમાં ગેરકાયદે 3 મદ્રેસા તોડી પડાઈ તો 20થી વધુ દુકાનોને જમીનદોસ્ત કરવામાં આવી. ધોરડોનો સફેદ રણ વિસ્તાર, રોડ ટુ હેવન વિસ્તાર, કુનેરિયા અને કુરન ગામમાં દબાણ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. માંડવી બીચ પર પણ દબાણ તોડી પાડવામાં આવ્યા અને બોર્ડરના સંવેદનશીલ વિસ્તાર પર પણ દબાણો તોડી પડાયા છે. પ્રશાસન તરફથી સ્પષ્ટ સંદેશ અપાયો કે સરકારી જમીન પર ગેરકાયદે બાંધકામ નહીં ચલાવી લેવામાં આવે.
તો જુનાગઢ અને કચ્છમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે અને મેગા સ્ટ્રાઇક કરવામાં આવી છે ગેરકાયદે દબાણો પર. ખાવડા વિસ્તારમાં ગેરકાયદે 3 મદ્રેસાઓ આવેલી હતી, તે તોડી પાડવામાં આવી. આ સાથે 20થી વધારે દુકાનોને પણ અહીં જમીન દોસ્ત કરવામાં આવી.